લોકોની શાંતિ ભંગ કરનારા અસામાજિક તત્વોને હવે પોલીસ છોડશે નહીં, કારણ કે ડીજીપીના આદેશ પછી Gujarat Police ત્વરિત એક્શનમાં આવી ગઈ છે. અમદાવાદ શહેર પોલીસે 1100થી વધુ રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી છે. આમ માત્ર 100 કલાકમાં આ યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી છે. હોળી ખુશી અને સમરસતાનું પ્રતીક માનવામાં આવે છે. એ દિવસે અમુક અસામાજિક તત્વોએ તોફાન મચાવ્યો. તલવાર, દંડા અને છરીઓ લઈને લોકોમાં ડર ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રસ્તા પર જતા નિર્દોષ લોકોને અટકાવીને માર મારવામાં આવ્યા, વાહનોની તોડફોડ કરવામાં આવી અને દુકાનો પર પથ્થરમારો કરવામાં આવ્યો. આ બેફામ તોફાનખોરો સામે હવે કડક પગલાં ભરવાની પોલીસની તૈયારી છે. કાયદો હાથમાં લેનાર સામે Gujarat Police હવે વધુ સખત બનશે. 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે જાહેરમાં તેમનો ભય દૂર કરવા વિશેષ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. આ તોફાન બાદ લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો હતો. લોકો એટલા હદે ગભરાઈ ગયા હતા કે જ્યારે આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા ત્યાં પણ કોઈ તેમના વિરુદ્ધ ખુલ્લેઆમ બોલવા માટે તૈયાર નહોતું. આ ડર દૂર કરવા પોલીસ એક નવા અંદાજમાં કામે લાગી છે. પોલીસે આરોપીઓને જાહેરમાં પકડીને તેમની ધોલાઈ કરી અને આ વલણ સ્પષ્ટ સંકેત આપે છે કે Gujarat Police હવે ગુનેગારો માટે નરમ બનશે નહીં. આવી ઘટનાઓ ફરી ના બને એ માટે ડીજીપીએ તાત્કાલિક એક બેઠક યોજી, જેમાં રાજ્યભરના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. ડીજીપીના આદેશ પછી અમદાવાદ પોલીસ કમિશનરે તાત્કાલિક રાજ્યભરમાં ક્રિમિનલ ગેંગની સંપૂર્ણ યાદી તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો. આ યાદી ફક્ત 100 કલાક એટલે કે 4 દિવસમાં સંપૂર્ણ યાદી તૈયાર કરવાના આદેશ આપવામાં આવ્યા છે. આ સમયગાળામાં રાજ્યમાં ગુનેગારોની ઓળખ થશે, તેમના ગુનાઓની વિગત સામેલ થશે અને જેની સામે કડક કાર્યવાહીની જરૂર છે તેમની સામે તુરંત પગલાં લેવામાં આવશે. ગુજરાતની શાંતિ જાળવી રાખવા આ એક્શન પ્લાન શરૂ થઈ ચૂક્યો છે. અસામાજિક તત્વો સામેની આ કાર્યવાહીને લઈને રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પણ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ગુજરાત હંમેશા શાંતિપ્રિય રાજ્ય રહ્યું છે અને રાજ્ય સરકાર હંમેશા શાંતિ જાળવવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું હતું અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે બુટલેગરો હોય, જમીન કબજાખોર હોય કે તોફાનખોર હોય, આ તત્વો માટે હવે કોઈ માફી નહીં. રાજ્યની દરેક જિલ્લામાં પોલીસને આ તત્વોની યાદી તૈયાર કરવા આદેશ આપવામાં આવ્યા છે. રાજ્યના સીએમ અને ગૃહપ્રધાનના આ આદેશથી પોલીસે આ વિશેષ એક્શન પ્લાન લાગુ કર્યો છે. ડીજીપીના આદેશ બાદ પોલીસની કાર્યવાહી વધુ જોરશોરથી ચાલી રહી છે. નીતિન પટેલે પણ આ કડક કાર્યવાહી માટે સીએમ, ગૃહપ્રધાન અને પોલીસને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, ગુજરાતમાં શાંતિ જાળવવી એ ગુજરાત સરકારની પ્રાથમિકતા છે અને લોકો નિર્ભરતાથી જીવવા અને વેપાર ધંધો શાંતિથી ચલાવવા માટે ગુજરાત સરકારની પ્રતિબદ્ધ હોવું પણ ખૂબ જ જરૂરી છે.
આવા જ મહત્વના સમાચાર જોવા માટે અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ હતી હાલની જે લેટેસ્ટ અપડેટ, જે ટ્રેન્ડિંગ સમાચાર ચાલી રહ્યા છે તેની મહત્વપૂર્ણ માહિતી.